આણંદ જિલ્લાના બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ પોતાનો જન્મદિવસની ઉજ- અનોખી રીતે ઉજવણી કરી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી અને ધારાસભ્ય શ્રી બોરસદ માનનીય રમણભાઈ સોલંકી સાહેબ તેમના જન્મદિવસે દર વર્ષે સાથી મનો દિવ્યાંગ બાળકોની મુલાકાત લઈ પોતાના હસ્તે બાળકોને જમાડે છે અને આનંદની લાગણી અનુભવતા હોય છે. એ જ રીતે આ વર્ષે પણ સાથી મનોદિવ્યાંગ શાળા બોરસદ પરિવારે રમણભાઈ સોલંકી સાહેબ શ્રીના જન્મદિવસ પર તેમના જ હસ્તે દિવ્યાંગજનને સાધન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અંતે સાહેબ શ્રીએ સર્વ દિવ્યાંગને સારા સ્વાસ્થ્ય અર્થે પ્રભુ પ્રાર્થના કરી આશીર્વાદ પાઠવ્યા હતા ને એની ટાઈમ હેલ્પની ભાવના વ્યક્ત કરી. અંતે સર્વે સમૂહ પ્રીતિ ભોજનની મજા માણી આનંદ અને સંતોષની લાગણી અનુભવી હતી.
માતા કી વાહ. આજે જન્મદિવસ તો એક તો બધાના જીવનમાં આવતી પ્રક્રિયાનો ભાગ છે, પણ મને વર્ષોથી ભગવાને આપણને સરસ જીવન આપ્યું છે, પણ ક્યારેક ક્યારેક કોઈના એવું જીવન મળ્યું છે કે જેમાં ક્યાંક ક્ષતિ છે, જેને આપણા મોદી સાહેબે ખૂબ જ સરસ નામ આપ્યું છે દિવ્યાંગ. પણ દિવ્યાંગને સમાજના ઉપેક્ષિત ન બને, સમાજમાં એને પણ માન સન્માન જળવાય, જેમ આપણે માન સન્માનની જરૂર છે એની પણ છે. તો એવા દિવ્યાંગ દીકરા દીકરીઓ આજે સરસ હર્ષદભાઈ અને એની આખી ટીમ સરસ કામગીરી કરે છે. મને પણ એની સાથે જોડાયેલો છું. તો આજે જન્મદિવસ છે, મને પણ ઈચ્છા હતી કે બધાને મળવું અને બધાને ભોજન કરાવવાનું. તો ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે. હા, થઈ શું બનાવ્યું છે?